Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એક ફટાફટ બની જતા નાસ્તાની રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે એકદમ ઓછા તેલમાં અને ફક્ત 5થી 10 મિનિટમાં બનાવી શકો છો. આ નાસ્તાને તમે બ્રેકફાસ્ટ તરીકે કે સાંજના નાસ્તા તરીકે પણ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, આજે આપણે મમરાનો નવો નાસ્તો બનાવીશું જે તમે આઈ એમ શ્યોર ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય. હાજી ફ્રેન્ડ્સ, આજે આપણે mamrani khichdi બનાવીશું. સાંભળીને નવાઈ લાગીને? તો ચાલો હવે ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. એના માટે ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક મોટો બાઉલ મમરા લઈ લીધા છે. આ મમરાને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું અને એને એકથી બે પાણીએ સરસ આવી રીતે ધોઈ લેવાના છે. આ મમરાને મોટા વાસણમાં લઈ અને એની અંદર આવી રીતે પાણી ઉમેરી અને બધા મમરાને સરસ રીતે હળવા હાથે અલટ પલટ કરી અને વોશ કરી દેવાના છે અને આ પાણી આપણે કાઢી નાખીશું. આવી રીતે બે પાણીએ ધોઈ અને પછી બધું પાણી કાઢી નાખવાનું છે અને એને ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. અહીંયા મેં બધા શાકભાજી લીધા છે, જેની અંદર એક મીડિયમ સાઇઝનું 1/4 કપ જેટલું બટાકું ઝીણું સમારીને લીધું છે, વટાણા લીધા છે, કોબીજ લીધી છે, અહીંયા ટમેટાં લીધા છે, લાલ અને લીલું કેપ્સિકમ અને બે ઝીણા સમારેલા લીલા મરચાં પણ લીધા છે, ડુંગળી ઝીણી સમારીને લીધી છે, ઝીણું સમારેલું ગાજર અને દાડમ લીધા છે. તો ચાલો ફટાફટ ફ્રેન્ડ્સ, આપણે આ mamrani khichdi વઘારી લઈએ. એના માટે મેં અહીંયા એક નોનસ્ટિક કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. એની અંદર આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. હા ફ્રેન્ડ્સ, આ મમરાનો નવો નાસ્તો એટલે કે mamrani khichdi એકદમ ઓછા તેલમાં અને ફટાફટ બની જાય છે. રાઈ અને જીરું ફૂટવા લાગે ત્યારે એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. રાઈ જીરું સરસ કકડી જાય ત્યારબાદ આપણે એની અંદર અડધો કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. ડુંગળી સંતળાઈને 1 મિનિટ થાય એટલે એની અંદર આપણે બધા શાકભાજી ઉમેરી દઈશું, જેને ચડતા થોડી વાર લાગે છે એ શાકભાજી આપણે ઉમેરી દેવાના છે. એની અંદર મેં પા કપ જેટલું ઝીણું સમારેલું બટેકું, પા કપ લીલા વટાણા, પા કપ જેટલી ઝીણી સમારેલી કોબીજ અને પા કપ જેટલું ગાજર છે એ ઝીણું સમારેલું ઉમેરી દીધું છે. આમાં તમે તમારી ઈચ્છા અનુસારના શાકભાજી ઉમેરી શકો છો. તમને પસંદ હોય તો મકાઈના દાણા, ફ્લાવર અને ફણસી પણ ઉમેરી શકો છો અને ન પસંદ હોય એ શાકભાજી સ્કીપ પણ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહે અને આ શાકભાજીને કૂક થવા દેવાના છે. ત્યારબાદ આપણે એની અંદર બીજા શાકભાજી ઉમેરી દઈશું, જેમાં લાલ અને લીલું કેપ્સિકમ, લીલા 2થી 3 ઝીણા સમારેલા મરચાં અને પા કપ જેટલા ઝીણા સમારેલા ટમેટાં ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. આ શાકભાજી અને મમરા બંનેના ભાગનું આપણે મીઠું અત્યારે જ ઉમેરી દેવાનું છે. હવે આપણે સરસ રીતે હલાવી અને એકવાર મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો કલર દેખાઈ રહ્યો છે આ બધા શાકભાજીનો.
વ્હાઇટ, ગ્રીન, યલો, રેડ બધા જ કલર આમાં આવી ગયા છે. ફ્રેન્ડ્સ, હવે આપણે બધું સરસ હલાવી અને મિક્સ કરી લીધું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે આ શાકભાજીને 2થી 3 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો અહીંયા આપણે ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, શાકભાજી છે એ થોડું ચડવા આવ્યું છે. એકવાર આપણે સરસ રીતે એને હલાવીને મિક્સ કરી લઈશું અને ચમચાના મદદથી ગાજર અને બટાકાને ચેક કરી લેવાનું. અહીંયા તમે જોઈ શકો છો, બટાકા અને ગાજર છે એ સરસ રીતે કૂક થઈ ગયા છે, એટલે કે ચડી ગયા છે. જો આ સ્ટેજ ઉપર હજી શાકભાજીમાં થોડી કચાશ હોય તો ફરી એને ઢાંકીને એકાદ મિનિટ માટે કૂક થવા દેવાનું. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને મસાલા ઉમેરી દઈશું. મસાલામાં આપણે રેગ્યુલર જે શાકમાં યુઝ કરતા હોઈએ એ જ મસાલા ઉમેરવાના છે, જેની અંદર મેં 0.25 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દીધી છે, 1.5 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 0.25 ટીસ્પૂન જેટલો આપણે રેગ્યુલર જે દાળ શાકનો ગરમ મસાલો યુઝ કરતા હોઈએ એ ઉમેરી દીધો છે. હવે ફ્રેન્ડ્સ, આ બધા મસાલાને આપણે સરસ રીતે હળવા હાથે હલાવી અને મિક્સ કરી લેવાનું છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે એને કન્ટિન્યુ 1થી 2 મિનિટ માટે આવી રીતે ચલાવતા રહી અને કૂક કરી લઈશું, જેથી મસાલા છે એ પણ સરસ કૂક થઈ જાય અને શાકભાજીમાં એ સરસ ભળી જાય, જેથી એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગતો હોય છે. અહીંયા આપણા શાકભાજી તો ઓલમોસ્ટ કૂક થવા જ આવ્યા છે, એટલા માટે એકાદ મિનિટ માટે જ આપણે એને કૂક કરીશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે જે તેલ ઉમેરેલું એ પણ સરસ છૂટું પડતું દેખાય છે. એનો મતલબ કે મસાલા સરસ કૂક થઈ ગયા છે અને આપણું આ જે વેજીટેબલ ઉમેરેલા એ પણ સરસ ચડી ગયા છે. હવે આપણે જે અહીંયા સાઈડમાં મમરા પલાળીને રાખ્યા હતા એ ચેક કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણા મમરા છે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. એકાદ બે પાણીએ વોશ કરી લેવાના, જેથી મેલ છે એ નીકળી જાય અને પછી એને બધું પાણી નિતારીને 5થી 7 મિનિટ માટે રહેવા દેવાના, જેથી એ સરસ સોફ્ટ થઈ જશે. હવે એને આપણે આ કૂક થઈ ગયેલા શાકભાજીની અંદર ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખી અને આવી રીતે હળવા હાથે એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણે મમરા છે એ શાકભાજીની અંદર સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી આ મમરાની ખીચડીનો કલર અને લુક અત્યારે જ ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ લાગી રહ્યો છે. હવે એની અંદર આપણે એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. જો તમને પસંદ ન હોય તો સ્કીપ કરી શકો છો. ખાંડને કારણે આપણે જે બધા મસાલાના ટેસ્ટ છે એ બેલેન્સ થશે, એનાથી ગળપણ નહીં આવે. થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને આ બધું સરસ રીતે હલાવી અને આપણે મિક્સ કરી લેવાનું છે. મમરા ઉમેર્યા બાદ ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, એકદમ હળવા હાથે જ આપણે એને અલટ પલટ કરી અને હલાવી લેવાનું છે. હવે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આપણે એને 1 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી મમરાની અંદર બધા શાકભાજી અને મસાલા મિક્સ થઈ જાય. અહીંયા 1 મિનિટ જેવું થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી આ mamrani khichdi છે, મમરાનો નવો નાસ્તો એ બનીને રેડી થઈ ગયો છે. તો આપણે આ ગરમા ગરમ મમરાના નવા નાસ્તાને સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. ફ્રેન્ડ્સ, મહારાષ્ટ્ર સાઈડ આ મમરાના નાસ્તાને મમરાના સુશીલા કરીને ઓળખવામાં આવે છે. આને તમે mamrani chatpati પણ કહી શકો છો અને મમરાનો નવો નાસ્તો પણ કહી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય મમરાનો આ નવો નાસ્તો ટ્રાય ન કર્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એના ઉપર લીંબુનો રસ ઉમેરી દઈશું અને જે રેડીમેડ આલુ સેવ આવે છે એ અત્યારે હું ઉમેરી રહી છું. અહીંયા તમારી પાસે કોઈ પણ સેવ હોય એ ઉમેરી શકો છો. ઝીણી સેવ આવે એ કે રતલામી સેવ પણ ઉમેરી શકો છો, એ ટોટલી તમારા ઉપર છે. હવે આપણે અહીંયા આલુ સેવ છે એ ઉપર ઉમેરી દીધી છે. હવે એની ઉપર આપણે દાડમના દાણા ઉમેરી દઈશું, જેનાથી આપણે આ મમરાની ખીચડીનો લુક છે એ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે. અને ઉપર ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને આપણે આ મમરાની ખીચડીને ગરમા ગરમ સર્વ કરીશું. અને હા ફ્રેન્ડ્સ, અત્યારે કાચી કેરીની સિઝન છે. જો તમારી પાસે કાચી કેરી અવેલેબલ હોય તો એને પણ આ સ્ટેજ ઉપર ઝીણી સમારીને ઉમેરી શકો છો. મારી પાસે નથી એટલા માટે મેં એને સ્કીપ કરી છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને આ મમરાનો નાસ્તો? જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, એકવાર તમે ચોક્કસથી આ મમરાનો નવો નાસ્તો એટલે કે mamrani khichdi ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા બાળકો અને મોટેરાઓ બધા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે. આ નાસ્તો તમે સવારના બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો અને સાંજના નાસ્તા તરીકે પણ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, આ mamrani khichdi છે એ ખૂબ જ હેલ્ધી, કેમ કે બધા શાકભાજી આવી જાય છે અને આમ હળવો નાસ્તો છે, પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય એવો સરસ મજાની આ mamrani khichdi બનીને રેડી થશે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે જો ઘરે આ એકવાર આ mamrani khichdi બનાવશો તો વારંવાર આ mamrani khichdi બનાવવાની ડિમાન્ડ કરશે. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.